સુરેન્દ્રનગર કોંગ્રેસ જિલ્લા પ્રમુખની પસંદગી માટે સેન્સ લેવાની ક્વાયત શરૂ કરવામાં આવી.
સુરેન્દ્રનગર કોંગ્રેસ જિલ્લા પ્રમુખની પસંદગી માટે સેન્સ લેવાની કવાયત શરૂ કરવામાં આવી. દસાડા વિધાનસભા 60 દસાડા લખતરના કાર્યકરો પાટડી સર્કિટ હાઉસ ખાતે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટડી સર્કિટ હાઉસ ખાતે સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ તથા શહેર પ્રમુખોની સેન્સ માટે સંગઠન સર્જન અભિયાન અંતર્ગત એલઆઈસીસીની કમિટી સુરેન્દ્રનગર આવી છે. એલઆઈસીસીના સોનલબેન, ડોક્ટર હેમાંગ વસાવડા, કુલદીપ રાઠોડ, હરપાલસિંહ, પ્રદ્યુમ્નસિંહ, ધર્મેન્દ્રસિંહ પાટડી ઐતિહાસિક શક્તિ માતા એ દર્શન કર્યા હતા. દસાડા તાલુકાના પાટડી સર્કિટ હાઉસ ખાતે દસાડા 60 વિધાનસભા વિસ્તારના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રમુખ સેન્સમાં 6 નામોમાં સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી યુવા નેતા વિક્રમભાઈ ખાંભલાનું સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ નામ ચર્ચામાં છે. ક્યાંક કાર્યકરોમાં અંદરો અંદર નારાજગી જોવા મળી હતી. પાટડી દરિયાલાલ જલારામ મંદિર ખાતે કાર્યકરોની બેઠક યોજાઈ હતી, ત્યાં ખુરશીઓ ખાલી જોવા મળી હતી. અહેવાલ બાય મા ન્યૂઝ, મિનહાજ મલિક, સુરેન્દ્રનગર.
આજરોજ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ નિરીક્ષક, સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી માનનીય શ્રી કુલદીપભાઈ રાઠોડ, એવા જ એઆઈસીસીના સેક્રેટરી અને ભૂતપૂર્વ મહિલા પ્રમુખ સોનલબેન, યશપાલસિંહ ચુડાસમા, હરપાલસિંહ ચુડાસમા જે યુથ કોંગ્રેસના પ્રમુખ છે ગુજરાતના, પ્રવીણભાઈ મુછડિયા અને રાજેશભાઈ જોશી સાથે આજે પાટડી મુકામે આવેલી આદ્યશક્તિ માતાજીના ઐતિહાસિક અને પૌરાણિક મંદિરમાં અમે દર્શન કરી અને ઝાલાવાડ સુરેન્દ્રનગરની પ્રજાની સુખ શાંતિ માટે પ્રાર્થના પણ કરી. આજનો આ અનુભવ ખૂબ જ આહલાદક હતો, ઐશ્વર્ય હતો અને અમે બધા જ આ માતાજીના દર્શનથી અભિભૂત થયા છીએ.
વસાવડા સાહેબ, આજે પાટડી, દસાડા તાલુકાના પાટડી ખાતે સર્કિટ હાઉસમાં જે સેન્સની એક મિટિંગ લેવાઈ રહી છે, ત્યારે હવે પછી આપનું આગળ શું લક્ષ્ય છે?
રાહુલજીની સૂચના મુજબ દરેક જિલ્લાને એક સિનિયર પ્રભારી, જેમ કે સુરેન્દ્રનગરમાં અમારે કુલદીપસિંહ રાઠોડ છે, જે હિમાચલ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ છે, એમની આગેવાનીમાં બાકીના 5 પ્રદેશ કોંગ્રેસના પ્રતિનિધિઓ સાથે તમામ જગ્યાએ જે સંગઠન છે કોંગ્રેસનું એ મજબૂત કરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે.
માનનીય રાઠોડ સાહેબ આવતા દિવસોમાં દિલ્હી ખાતે રિપોર્ટ રજૂ કરશે અને રિપોર્ટમાં જે બધી વસ્તુઓ હશે એ પ્રમાણે આવતા દિવસોમાં નિર્ણય લઈ અને સુરેન્દ્રનગર જિલ્લાનું જે સંગઠન છે એ ગતિવંત કરાશે અને જન જન સુધી પહોંચતું કરવાના તમામ પ્રયાસ અને ડિઝાઇન કરાશે.
इसी सिलसिले में एक निर्णय हुआ कि गुजरात से हम शुरुआत कर रहे हैं कि जो हमारे ज़िला कांग्रेस कमेटी के अध्यक्ष हैं उनका जो चयन है वो पार्टी के लोगों से, कार्यकर्ताओं से बात करने के बाद किया जाए। मुझे सुरेंद्रनगर ज़िला का पर्यवेक्षक बनाया गया है AICC की तरफ से, और हमारे जो 5 साथी हैं वो प्रदेश कांग्रेस कमेटी से पर्यवेक्षक नियुक्त किए गए हैं। आज हमारा दूसरा दिन है। हम कांग्रेस पार्टी के सभी कार्यकर्ताओं से, नेताओं से बात कर रहे हैं और राय मशवरा जानने का प्रयास कर रहे हैं, और जो भी राय, जो भी मशवरा होगा वो हम पार्टी आला कमान को सौंपेंगे और उसी आधार पर यहाँ जिला कांग्रेस कमेटी के अध्यक्ष की नियुक्ति होगी। पार्टी ने ये भी निर्णय लिया है कि जो भी जिला कांग्रेस कमेटी के अध्यक्ष बनेंगे भविष्य में, उन्हें जो है उत्तरदायित्व के साथ अधिकार भी दिए जाएंगे। जैसे
राहुल गांधी जी ने जो गुजरात से शुरुआत की है और आगे जाके अपनी रणनीति क्या होगी सब?
देखिए, गुजरात बहुत महत्वपूर्ण राज्य है। आप जानते हैं कि कांग्रेस के जो बहुत बड़े नेता जिन्होंने स्वतंत्रता आंदोलन की अगुवाई की, महात्मा गांधी जी, उनका भी इसी धरा में जन्म हुआ। सरदार वल्लभ भाई पटेल जी और भी बहुत सारे पार्टी के नेता यहाँ पैदा हुए और उन्होंने देश की आज़ादी में और देश की आज़ादी के बाद गुजरात को उन्नति के शिखर में ले जाने के लिए बहुत प्रयास किए। और दुर्भाग्य से पिछले लगभग 3 दशकों से कांग्रेस पार्टी यहाँ सत्ता में नहीं आ पाई है। इसको गंभीरता से लेते हुए राहुल गांधी जी ने निर्णय लिया है कि वो यहाँ संगठन को स्वयं जो है देखेंगे। और जिस ढंग से यहाँ AICC का सेशन हुआ और उसके बाद पार्टी के पूरे देश से चुनिंदा नेताओं को जिला की जिम्मेवारी दी गई है, तो आप समझ सकते हैं कि राहुल गांधी जी और अखिल भारतीय कांग्रेस कमेटी गुजरात को लेकर कितनी गंभीर है।
સાહેબ, આજે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકા ખાતે સર્કિટ હાઉસમાં કોંગ્રેસની એક સેન્સ માટે અત્યારે ઓફિસમાં આવી મળી ગયા છે, આ બાબતે આપનું શું કહેવું છે?
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લે જિલ્લે એ કોંગ્રેસના નાનાથી લઈને તમામ મોટા કાર્યકરોને મળી એમની સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરી સંગઠનની અંદર શું મૂળભૂત ફેરફારોની જરૂર છે એ અંગેની ચર્ચા થઈ રહી છે. એના સૂચનો લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જિલ્લા પ્રમુખ જે છે એની સમિતિની પુનઃરચના થાય, એના પ્રમુખોની વરણી થાય એના માટે પણ લોકોના પાસેથી સેન્સ લેવામાં આવી રહ્યા છે. દેશના સૌથી વરિષ્ઠ જે કોંગ્રેસના નેતાઓ છે એવા વરિષ્ઠતમ નેતાઓને એક એક જિલ્લાની અંદર મૂક્યા છે. સાથે સાથે પ્રદેશના પણ વરિષ્ઠ નેતાઓ એને પણ સહ ઓબ્ઝર્વર તરીકે એમને દરેક જિલ્લામાં મૂક્યા છે. આજે સુરેન્દ્રનગરની અંદર ગઈકાલથી પ્રક્રિયા ચાલુ થઈ છે. સેંકડોની સંખ્યાની અંદર કાર્યકરો અત્યારે આવી અને પોતાની વાત કરી રહ્યા છે. પહેલી વખત નાનામાં નાના કાર્યકરને કેન્દ્રના વરિષ્ઠ નેતાઓ સમક્ષ પોતાની વાત મૂકવાનો મોકો મળી રહ્યો છે. આજે એ જ અભિયાનના અંતર્ગત અમે પાટડી ખાતે દરિયાલાલ હોલમાં વિશાળ સંખ્યામાં લોકોને સંબોધિત કર્યા અને સર્કિટ હાઉસ ખાતે અત્યારે નેતાઓ એ બધાને વ્યક્તિગત 1 to 1 મળી, સમૂહમાં મળી અને દરેકના મનની વાત, સંગઠન માટે શું કરી શકાય એ માટેના સૂચનો પ્રાપ્ત કરી રહ્યા છે.